નડિયાદ શહેરમાં શાંતિનગર ફળિયું, કબ્રસ્તાન ચોકડી બહારનો વિસ્તાર, ઠાકોરવાસ, ભીલવાસ જેવા વિસ્તારોમાં ત્રણેક દિવસથી ડાયરિયા અને વોમિટિંગના કેસો આવી રહ્યા હતા અને આ પૈકી એક દર્દી કોલેરા પોઝિટિવ તરીકે જાહેર થયા. એટલા માટે થઈને કલેક્ટરશ્રી દ્વારા કોલેરાગ્રસ્ત, ભયગ્રસ્ત તરીકે જાહેરનામું એટલા માટે કરવામાં આવ્યું છે કે લોકો જાગૃત થાય. બહારના દૂષિત પાણીના કારણે મોટાભાગે તો આ ફેલાયું હોય એવું જણાય છે, એટલે કે લારી ઉપરથી બરફ, આ સિઝનમાં ગરમી અને આ પ્રકારની સિઝન છે જેમાં પાણીપુરીની લારીઓ ઉપરથી પણ જે લોકો ખાતા હોય ચેતી જાય. કોર્પોરેશન દ્વારા પણ સમગ્ર વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી. તમામ ગટર લાઇન, પાણીની લાઈનો ચેક કરવામાં આવી છે. જે કોઈ લીકેજ મળ્યા છે ત્રણેક, તો એ તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સુપર ક્લોરિનેશન પણ કરવામાં આવ્યું છે, જેના કારણે કોઈ પણ કોન્ટામિનેશન પાઇપલાઇનમાં હોય તો એ નીકળી જાય. અને દરેક જગ્યાએ અમે ટુકડા કરીને એના સેમ્પલ લઈ રહ્યા છીએ કે કોઈ પાણીમાં આવતું હોય આ પ્રકારનું કોન્ટામિનેશન તો અમને લોકોને ખ્યાલ આવે. સાથે સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને પણ અમે જાણ કરી છે અને એ લોકો દ્વારા પણ અને કોર્પોરેશનની ટીમો દ્વારા લારીવાળાઓ, બરફની લારીઓ ઉપર સર્વેલન્સ કરવામાં આવ્યું છે, પાણીપુરીની લારીઓ એમના સેમ્પલ લેવામાં આવ્યા છે અને નવેક જેટલા યુનિટ સીલ પણ કરવામાં આવ્યા અને બાકીનાને તાકીદ કરીને સ્વચ્છતા જાળવવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. આમ આગોતરા આયોજનના ભાગરૂપે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને આજની તારીખે લગભગ 50 જેટલા કેસો ડાયરિયા વોમિટિંગના છે. જે પ્રથમ દીકરી આવી હતી કોલેરાગ્રસ્ત, એ ડિસ્ચાર્જ થઈને ઘરે પહોંચી ગઈ છે.
જાહેર જનતાને શું અપીલ છે?
જાહેર જનતાને મારી નમ્રપણે અપીલ છે કે બહારનું વાસી ખોરાક ન ખાય, બહારનું ન ખાય અને ખાસ કરીને અનહાઇજેનિક, એટલે કે જ્યાં સ્વચ્છતા નથી એવા લોકો પાસેથી બરફનો ગોળો કે પાણીપુરી કે ખાદ્ય પદાર્થો ન ખાય એવી અમારી આગ્રહભરી વિનંતી છે.